ચાણસ્મા બીઆરસી ભવનખાતે વોકેશનલ અંતર્ગત વાલી મીટિંગને બંને ટ્રેડનું બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. જ્યાં આજ રોજ વોકેશનલ અંતર્ગત વાલી મીટિંગને બંને ટ્રેડ બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. ત્યારબાદ વાલીઓ અને ધોરણ નવથી બારના સીડબ્લ્યુએસએન બાળકોને વોકેશનલ વિશેની સમજ આપવામાં આવી. મંગળ અને બુધ તેમ બંને દિવસોમાં વોકેશનલ બીઆરસી ભવન ખાતે ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું. બીઆરસી પંકજભાઈ તથા સ્પેશિયલ એજ્યુકેટરની ટીમ દ્વારા બાળકોને અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટ થાય તે માટે જુદી જુદી સંસ્થાઓમાં એક્સપોઝર કરીને બાળકોને તૈયાર કરવામાં તથા તેમના અંદર વ્યાવસાયિક સ્કિલ ડેવલપ કરી સરકારના અભિગમ મુજબ વોકેશનલનો સાચો અર્થ ફળીફ્રૂટ થાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે તેવું બીઆરસી પંકજભાઈ અને તેમની ટીમ દ્વારા બાંયધરી આપવામાં આવી. ત્યારબાદ વાલીઓ અને બાળકોને આશરે પંચ્યાસી જેટલા વાલી અને બાળકને અલ્પાહાર આપવામાં આવ્યો. આનું સમગ્ર આયોજન બીઆરસી કોઓર્ડિનેટર પંકજભાઈ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું. કમલેશ પટેલ, PATAN EXPRESS, ચાણસ્મા.